નમસ્કાર મિત્રો, આજથી ચાર દિવસ પહેલાં એટલે કે આઠ તારીખના રોજ મધ્યપ્રદેશનું જે ઇન્દોર છે, આ ઇન્દોરથી આપણા ગુજરાતનું કચ્છ એટલે ઇન્દોરથી કચ્છનું જે મુન્દ્રા છે ત્યાં સુધીની એક અમરદીપ ટ્રાવેલ્સ જે છે એ ટ્રાવેલ્સ આ પાટે ચાલે છે. મધ્યપ્રદેશનું રાજગઢ ગામ છે, તો રાજગઢ ગામથી જે એક મહિલા છે, મહિલાનો પતિ, મહિલા પોતે અને એક એનું સંતાનને એ છે, એ બધા અહીંયા ઘણા સમયથી હળવદમાં જ મજૂરી કામને કરે છે. પરંતુ એ મહિલા છે એના મોટા સસરા ગુજરી ગયા હોય એટલે મહિલા રાજગઢ ગઈ હતી, ત્રણ ચાર દિવસ રોકાઈ હતી ને ત્યાર પછી વળી પાછી હળવદ આવતી હતી. ત્યારે આ મહિલા છે, આ મહિલા અમરદીપ ટ્રાવેલ્સ છે તો આ ટ્રાવેલ્સમાં બેસી અને હળવદ આવી રહી હતી. ત્યારે જે ગુજરાતનું ગરબડા છે તો આ ગરબડા નજીક ટ્રાવેલ્સ પહોંચતા જે મહિલા એકલી જ હતી, મહિલા પાછળની સીટમાં બેઠી હતી, બાકીના ઘણા બધા અમરદીપ ટ્રાવેલ્સમાં મુસાફરો પણ હતા. જો કે રાત્રિનો સમય હોય, ઠંડી જેવું પણ અત્યારે માહોલ છે, શિયાળો પણ ચાલુ છે, એટલે મોટાભાગના જે કંઈ બધા પેસેન્જરો સૂઈ ગયા હોય, મહિલા પાછળ એકલી સીટમાં બેઠી હોય એટલે એનો ડ્રાઈવર અને કંડક્ટર છે તો તેઓ દ્વારા આ મહિલા છે, આ મહિલાને કહેવામાં આવ્યું કે પાછળ નહીં, તમે અમારી ડ્રાઈવરની બાજુનું જે કેબિન છે તો ત્યાં આગળ તમે આવતા રહો. અને એવી રીતના જે મહિલા છે, મહિલાને ડ્રાઈવરની પાછળનું જે કેબિન છે ટ્રાવેલ્સની અંદર જ, તો એમાં મહિલાને સુવડાવી અને તેની પર ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા વારાફરતી જે છે તે દુષ્કર્મ ગુજારવામાં આવ્યું. ત્યાર પછી આખી જે આ ઘટના બની, મહિલાને વહેલી સવારે ચાર વાગ્યે આપણા હળવદ શહેરની મોરબી ચોકડી પાસે ઉતારી દેવામાં આવી, કારણ કે ટ્રાવેલ્સ જતી હતી મુન્દ્રા, એટલે મોરબી ચોકડી પાસે આ મહિલા છે એને ઉતારી દેવામાં આવી. મહિલા ઘરે ગઈ, ત્યાર પછી આખી કંઈ જે જાણ છે એના પતિને કરવામાં આવી. એના પતિ દ્વારા એમના એક મકડદમ છે કે જેના થકી એ અહીંયા મજૂરી કામ કરે છે, જેના નીચે મજૂરી કામ કરે છે, તો પછી એમને જાણ કરવામાં આવી કે આ એની પત્ની જે છે તો તેની સાથે રાત્રિના સમયે અમરદીપ જે ટ્રાવેલ્સ ચાલે છે, જે મુન્દ્રા જઈ રહી હતી, ઇન્દોરથી મુન્દ્રા જે ચાલે છે, તો એના ચાલકે અને કંડક્ટરે જે મહિલા પર દુષ્કર્મ ગુજાર્યું. ત્યાર પછી એના મકડદમ દ્વારા આ બનાવની જે જાણ છે તે મોરબી જે મહિલા પોલીસ છે એટલે કે અભય ટીમ એકસો એક્યાસીને જાણ કરવામાં આવી. એ પણ તાત્કાલિક એકસો એક્યાસીની ટીમ પણ આ ઘટના બની હતી, આઠ તારીખે બની હતી, નવ તારીખે વહેલી સવારે ચાર વાગે મહિલાને મોરબી ચોકડીએ ઉતારવામાં આવી. ત્યાર પછી આઠ વાગે એના પતિને જાણ કરવામાં આવી. એના પતિએ એના જે શેઠ કે એના મકડદમને વાત કરીને પછી એમને મોરબી એકસો એક્યાસીમાં ફોન કર્યો ને એની જે ટીમ છે તે પણ હળવદ દોડી આવી. મહિલાની જે કંઈ વાત છે, મહિલાની વાત સમજી, મહિલાનું શું કહેવાનું થતું હતું એ સમજ્યું, તેની સાથે મહિલા સાથે શું બન્યું છે એ બધું જે અભય ટીમ છે તેઓ દ્વારા જાણવા જાણ્યું. ત્યાર પછી જે મહિલા છે તો મહિલાને લઈ અને અભયની ટીમ જે છે તે માળિયા પોલીસ મથકે ગઈ, કારણ કે આજે અમરદીપ ટ્રાવેલ્સનો ચાલક અને કંડક્ટર જે છે તો એ મુન્દ્રા તરફ ગયા હતા અને મુન્દ્રાથી રિટર્ન થવાના હતા. તો ત્યાર પછી સૌ પ્રથમવાર તો જે માળિયા પોલીસ છે તો માળિયા પોલીસ મથકે જીરો નંબરથી બંને જે આરોપીઓ છે, કંડક્ટર અને ડ્રાઈવર, તો તેના વિરુદ્ધ જે છે તે ફરિયાદ દાખલ કરવામાં આવી. માળિયા પોલીસે અભયની જે ટીમ છે તેઓ દ્વારા મુન્દ્રાથી ટ્રાવેલ્સ પરત આવતી હતી અમરદીપ ટ્રાવેલ્સ, તો આ ટ્રાવેલ્સને માળિયા નજીક અટકાવી તેની સાથે તેનો જે ચાલક હતો ગણેશભાઈ બદિયાભાઈ ડામોર, જેઓ પણ મધ્યપ્રદેશ રહે છે, જ્યારે કંડક્ટર હતો આશીષભાઈ મનસીભાઈ ભીલ, જેઓ પણ મધ્યપ્રદેશ રહે છે. આ બંનેની અટકાયત કરવામાં આવી, સાથે જ ટ્રાવેલ્સની પણ અટકાયત કરવામાં આવી અને પ્રાથમિક અહીં જે પૂછપરછને કરવામાં આવી ત્યાર પછી માળિયા પોલીસે આ જે ટ્રાવેલ્સ છે, સાથે આરોપીઓ છે, સાથે ભોગ બનનાર જે પીડિત મહિલા છે, એની ઉંમર ત્રેવીસેક વર્ષની આપણને જાણવા મળે છે, તો તેઓને માળિયા પોલીસે દાહોદ એ ડિવિઝન પોલીસને સોંપવામાં આવ્યા, કારણ કે આખી જે કંઈ ઘટનાને હતું તો પછી એ દાહોદ જિલ્લાની અંદર બનેલું હોય, જેને લઈ અને આ જે મહિલા છે, મહિલાને ભોગ બનનાર જે મહિલા તેને તેની સાથે બંને આરોપીઓ, ટ્રાવેલ્સ, તો તમામને જે છે ત્યાં આગળ સોંપવામાં આવ્યા. અને હાલ અત્યારે જે કંઈ આગળની તપાસ છે, આ તપાસ દાહોદ એ ડિવિઝન પોલીસ ચલાવી રહી છે.
દાહોદ જિલ્લામાં આજના દિવસે એક રેપનું કેસ દાખલ થયું છે. એ ઘટના એવી રીતની છે કે આઠ તારીખે સાંજે છ વાગે ભોગ બનનાર રાજગઢ, જો જે કે એમપી રાજ્યમાં આવે છે, તો રાજગઢથી અમરદીપ ટ્રાવેલ્સની બસ લઈને એમના જે મજદૂરી કામ કરવા માટે હળવદ જવા માટે બસ લીધી હતી અને એ બસમાં ડ્રાઈવર અને કંડક્ટરે આ મહિલા સાથે દુષ્કર્મ દુષ્કર્મ કર્યું હતું રાત્રે, જ્યારે તમામ પેસેન્જર સૂતેલા હતા. અને ભોગ બનનારનું એવું કહેવાનું છે કે બે બે વખત બે બે વખત ડ્રાઈવર અને કંડક્ટરે એમને સાથે દુષ્કર્મ કર્યું હતું. અને સવારે જ્યારે આ મહિલા ભોગ બનનાર હળવદ પહોંચી ગઈ ત્યારે એમને પતિને એમને આખી વાત બતાવી અને ત્યારે એકસો એક્યાસી અભયમના ફોન કરીને પોલીસને આ બાબતની જાણ કરી. પછી મોરબી પોલીસે તપાસ હાથ ધર્યું અને બસ સ્ટેન્ડ જઈને ડ્રાઈવર અને કંડક્ટરની ઓળખાણ થઈ અને મોરબી પોલીસ પછી ગઈકાલ ભોગ બનનાર અથવા તો આરોપીઓને લઈને દાહોદ પુલ દાહોદ જિલ્લા ખાતે આવી અને ઝીરો એફઆઈઆર ટ્રાન્સફર કરવામાં આવ્યું અને અહીંયા રજિસ્ટર કરવામાં આવ્યું છે. હાલ આગળની તપાસ ચાલુ છે.